નમસ્કાર મિત્રો, આજે તારીખ 14 નવેમ્બર 2025ને આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. આજે મગફળીની બજારમાં છેલ્લા 2-3 દિવસથી સુધારો જોવા મળી રહ્યો છે. કાલાવડ માર્કેટ યાર્ડમાં 1400 ભાવ મગફળીના બોલાયા છે. ધીરે ધીરે તમામ માર્કેટ યાર્ડમાં સુધારો થતો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર 1100થી લઈને 1300 સુધી પહોંચી ગઈ છે. આમ મોટાભાગના માર્કેટ યાર્ડમાં 1200 આસપાસ બજાર દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 930થી 1360 રૂપિયા, જેતપુર 706થી 1341 રૂપિયા, પોરબંદર 965થી 1265 રૂપિયા, ભચાઉ 1000થી 1150 રૂપિયા, મોડાસા 800થી 1408 રૂપિયા, ટીટોઈ 900થી 1180 રૂપિયા, તલોદ 950થી 1225 રૂપિયા, વેરાવળ 805થી 1249 રૂપિયા, કોડીનાર 894થી 1287 રૂપિયા, હળવદ 900થી 1396 રૂપિયા, વાંકાનેર 700થી 1314 રૂપિયા, વિસાવદર 921થી 1261 રૂપિયા, જુનાગઢ 780થી 1281 રૂપિયા, અમરેલી 800થી 1306 રૂપિયા, દાહોદ 960થી 1040 રૂપિયા, સિદ્ધપુર 819થી 1222 રૂપિયા, મેદરડા 800થી 1231 રૂપિયા, ખાંભા 825થી 1270 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1361 રૂપિયા, બાબરા 1090થી 1302 રૂપિયા, વડાલી 850થી 880 રૂપિયા, વડગામ 1000થી 1200 રૂપિયા, જસદણ 900થી 1315 રૂપિયા, લાખાણી 1100થી 1250 રૂપિયા, ધાનેરા 900થી 1373 રૂપિયા, કાલાવડ 800થી 1255 રૂપિયા, થરા 950થી 1210 રૂપિયા, શિહોરી 990થી 1239 રૂપિયા, ધ્રાંગધ્રા 1050થી 1180 રૂપિયા, જામજોધપુર 800થી 1410 રૂપિયા, નેનવા 1000થી 1316 રૂપિયા, મહુવા 900થી 1291 રૂપિયા, હિંમતનગર 950થી 1600 રૂપિયા, જામનગર 900થી 1175 રૂપિયા, ભાંભર 1130થી 1225 રૂપિયા, ભાવનગર 1057થી 1268 રૂપિયા, દિયોદર 950થી 1395 રૂપિયા, થરાદ 951થી 1231 રૂપિયા, ભીલડી 900થી 1400 રૂપિયા, ધારી 735થી 1132 રૂપિયા, ધ્રોલ 940થી 1245 રૂપિયા, ડીસા 850થી 1452 રૂપિયા, બોટાદ 950થી 1220 રૂપિયા, જામખંભાળિયા 900થી 1230 રૂપિયા, વિજાપુર 900થી 1372 રૂપિયા, કુકરવાડા 930થી 930 રૂપિયા અને પાલનપુર 900થી 1221 રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 1000થી 1305 રૂપિયા, જેતપુર 700થી 1296 રૂપિયા, તલોદ 900થી 1468 રૂપિયા, મોરબી 700થી 1256 રૂપિયા, કોડીનાર 842થી 1200 રૂપિયા, જૂનાગઢ 750થી 1257 રૂપિયા, અમરેલી 700થી 1200 રૂપિયા, મેદરડા 750થી 1125 રૂપિયા, સાવરકુંડલા 900થી 1200 રૂપિયા, ઈડર એ 1100થી 1280 રૂપિયા, કાલાવડ 850થી 1400 રૂપિયા, જામજોધપુર 750થી 1350 રૂપિયા, મહુવા 800થી 1260 રૂપિયા, જામનગર 1000થી 1250 રૂપિયા, ભાવનગર 1175થી 1640 રૂપિયા, પાલનપુર 950થી 1455 રૂપિયા અને પાઠાવાડા 1050થી 1421 રૂપિયા.